નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્માર્ટ એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું અંબિકા પરીક્ષા સંકુલનું ગણિતનું બેઝિકનું પેપર. તો ચાલો જોઈએ સેક્શન એ, અને આ વિડીયોમાં આપણે માત્ર ને માત્ર સેક્શન એ જ જોઈશું. ચાલો જોઈએ સેક્શન એ માં પહેલા પ્રશ્નની અંદર 1 થી 6 પ્રશ્ન જે એમસીક્યુ આપ્યા છે એમાં જોઈએ તો એમાં દ્વિચલ સમીકરણ યુગ્મમાં જે શરત આપી છે a1 a2 not equal to b1 b2. જો a1 a2 not equal to b1 b2 હોય તો તેનું આલેખાત્મક સ્વરૂપ કેવું હોય? જો તમારે આ વિશે સંપૂર્ણ માહિતી મેળવવી હોય તો આપણા પ્લેલિસ્ટની અંદર તમે જશો, જેમાં આપણું ચેપ્ટર દ્વિચલ સુરેખ સમીકરણ છે, એના વિશે તમે ધ્યાનથી શીખશો તો તમને આનો જવાબ આવડશે જ. તો આમાં આવશે જ્યારે a1 a2 not equal to b1 b2 હોય તો છેદતી રેખા મળે. કઈ રેખા મળે? છેદતી રેખા મળે, બરાબર છે. ત્યાર પછી બીજા એમસીક્યુમાં જોઈએ, સમીકરણ આપ્યું છે x નો વર્ગ વત્તા 4x વત્તા 7 ના વિવેચકની કિંમત. તો વિવેચકનું સૂત્ર આવે b square minus 4ac. B એટલે કે 4, b એટલે 4, તો 4 નો વર્ગ માઇનસ 4, a ની કિંમત કઈ નથી એટલે 1, x ના વર્ગ સાથે કંઈ પણ નથી એટલે આપણે લખીશું 1, અને c ની કિંમત છે એ છે 7. 4 નો વર્ગ થશે 16 માઇનસ 7 ચોક 28 થશે. એટલે જ્યારે 28 માંથી આપણે 16 માઇનસ કરીશું તો આપણો જવાબ મળશે એ છે 8 અને બીજા 4 12, એ પણ માઇનસમાં. શું જવાબ આવશે? માઇનસ 12, માઇનસ 12. ચાલો જોઈએ નેક્સ્ટ એમસીક્યુ. સમાંતર શ્રેણી આપી છે આપણને. સમાંતર શ્રેણીની અંદર 4, 9 અને 14 નો સામાન્ય તફાવત કીધું છે. એકદમ ઈઝી, બધાને જ આવડે આ પ્રશ્ન, પણ તમે ખોટું લખીને તો નથી આવ્યા ને, એકવાર ચેક કરી લેજો. 9 માંથી તમે 4 માઇનસ કરો શું જવાબ આવશે? 5. 14 માંથી 9 માઇનસ કરો શું જવાબ આવશે? 5. તો એનો સામાન્ય તફાવત શું આવશે? સી 5. ચાલો ત્યારબાદ બિંદુ 6 અને 8 નું ઉદ્ગમ બિંદુથી અંતર કેટલું થશે? તો એ બંનેનો વર્ગ કરો. 8 નો વર્ગ કરો કેટલા આવશે? 64. 6 નો વર્ગ કરો કેટલા આવશે? 36. બંનેનો જવાબ સરવાળો કરશો તો મળશે 100. સર આ કેવી રીતે કર્યું? તો એના માટે તમારે ઉગમ બિંદુથી અંતર, તો અંતર સૂત્ર ઉપયોગ કરવાનો છે. શું ઉપયોગ કરવાનો છે? અંતર સૂત્ર. અને 100 નું વર્ગમૂળ આવશે એ આવે 10, એટલે 10 જવાબ આવશે. તો કેટલા એકમ થાય છે? ઉગમ બિંદુથી અંતર એ કેટલું દૂર હશે? તો એ જવાબ આવશે 10, 10 એકમ આવશે, બરાબર છે. પાયથાગોરસથી પણ આમ તમે સોલ્વ કરી શકો ને. આપણું સૂત્ર જે બન્યું છે એ પણ પાયથાગોરસથી જ બન્યું છે. AB નો વર્ગ બરાબર x1 minus x2 આખા કૌંસનો વર્ગ વત્તા y1 minus y2 આખા કૌંસનો વર્ગ. આ સૂત્રનો ઉપયોગ કરવાનો હું આ પ્રિફર કરું છું. અને આ વર્ગ કાઢીને તમે વર્ગમૂળ પણ લખી શકો છો. આની અંદર આ વર્ગ બે માઠા પરથી કાઢીને બધા સ્ટેપની અંદર વર્ગમૂળ પણ લખી શકો છો, પરંતુ હું દરેક સ્ટેપમાંથી વર્ગમૂળ લખવું ન પડે એ રીતે લખું છું. એટલે અહીંયા AB નો વર્ગ બરાબર 0 માઇનસ 8 નો વર્ગ વત્તા 0 માઇનસ 6 નો વર્ગ, માઇનસ 8 નો વર્ગ વત્તા માઇનસ 6 નો વર્ગ, અહીંયા 64. કોઈ પણ સંખ્યાનો વર્ગ કરીશું, પ્લસ હોય કે ઋણ હોય, માઇનસ હોય તો પણ એનો જવાબ આવશે પ્લસમાં જ. અને 36, તો જવાબ આવશે 100. આ એબી ના વર્ગનો જવાબ આવ્યો, જ્યારે એબી બરાબર થશે વર્ગમૂળમાં 100 એટલે કે 10. તો આપણો જવાબ આ રીતે પણ 10 આવશે. આ સૂત્ર પ્રમાણે આ રીતે ગણી શકાય. ચાલો જોઈએ નેક્સ્ટ દાખલો. ત્યાર પછી tan 45 અને cot 45, tan 45 અને cot 45. Tan 45 ની કિંમત પણ આવે 1 ગુણ્યા cot 45 ની કિંમત પણ આવે 1, અને બંનેનો ગુણાકાર કરો તો પણ જવાબ આવે 1. એટલે અહીંયા જવાબ આવશે બી બરાબર 1. ત્યાર પછી છઠ્ઠો દાખલો, જે ઘણીવાર પરીક્ષામાં પૂછાયો છે, એ દાખલો આપ્યો છે. તો એના માટે આપણે ઉપયોગ કરીશું ઝેડ વાળું સૂત્ર, ઝેડ બરાબર 3m minus 2x બાર. 3 એમ ની કિંમત આપી છે 35 માઇનસ 2 એક્સ બાર ની કિંમત આપી છે એ પણ 35. 35 ગુણ્યા 3 કરીશું તો જવાબ આવશે 105 અને અહીંયા આવશે 70. આ પણ જવાબ આવશે 35. એટલે ઝેડ ની કિંમત પણ આવશે એ. જવાબ આપણો એ વાળો સાચો 35. ચાલો જોઈએ નેક્સ્ટ. આ દાખલો પણ એક વખત પૂછાઈ ગયો છે કે વર્ગમૂળમાં 4 વત્તા 3 એ સંખ્યા કઈ છે ખાલી જગ્યામાં. તો વર્ગમૂળમાં 4 એટલે 2, વર્ગમૂળમાં 4 એટલે 2, કેમ કે વર્ગમૂળમાં 4 હોય તો એની કિંમત આવે 2. 2 વત્તા 3 એટલે કે સંખ્યા મળે 5. કઈ સંખ્યા મળે? 5. એટલે એકચ્યુઅલી આ સંખ્યા એ 5 છે. તો 5 એ કઈ સંખ્યા છે? 5 એ સમય સંખ્યા છે. 5 એ કઈ સંખ્યા છે? સમય સંખ્યા છે. કારણ કે 5 ને આપણે અંશ છેદમાં કે પીક્યુ સ્વરૂપમાં લખી શકીએ છીએ. એટલે આમાં આવશે સમય સંખ્યા. શું આવશે જવાબ? સમય સંખ્યા. દ્વિઘાત બહુપદી ax નો વર્ગ વત્તા bx વત્તા c equal to 0, જ્યાં a not equal to 0, શૂન્ય, આલ્ફા અને બીટા હોય તો આલ્ફા બીટાનો સરવાળો એકદમ ઈઝી, આલ્ફા બીટાનો સરવાળો માઇનસ બી ના છેદમાં શું આવશે જવાબ? માઇનસ બી ના છેદમાં એ, માઇનસ બી ના છેદમાં એ જવાબ આવશે, બરાબર. ત્યાર પછી 1 plus tan square 45, તો 1 પ્લસ tan square 45 ની કિંમત આવે 1, 1 નો વર્ગ કરો અને સરવાળો કરો તો 1 વત્તા 1 એટલે જવાબ આવશે 2. શું જવાબ આવશે? 2 જવાબ આવશે. આ આપણો સાચો જવાબ. ચલો 10મો પ્રશ્ન જોઈએ. લીપ વર્ષમાં જૂન માસમાં 30 દિવસ આવે, 30 દિવસ. અહીંયા ભૂલથી 55 સોમવાર લખાઈ ગયું છે, આપણે રાખવાનું છે 5 સોમવાર આવે તેની સંભાવના. તો 5 સોમવાર આવે તો તમે અહીંયા માઇનસ કરી દો, 30 ભાગ્યા 7 કરો તો 7 ચોક 28, 2 દિવસ બચે, એટલે 2 વખત એવું બની શકે એવું છે જેમાં સોમવાર આવી શકે, એટલે 2 ના છેદમાં 7. શું જવાબ આવશે? 2 ના છેદમાં 7. તો 5 સોમવાર આવે તેની સંભાવના 2 ના છેદમાં 7 આવશે. ત્યાર પછી ખાલી જગ્યામાં આપ્યું છે વર્તુળનો સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા બિંદુમાં છેદે છે, એક જ. વર્તુળનો સ્પર્શક વર્તુળને એક અને માત્ર એક જ બિંદુમાં છેદે છે, એટલે કે અનન્ય. અહીંયા ઓપ્શનમાં અનન્ય હોય તો આ ઓપ્શન પણ સાચો. અનન્ય એટલે એક અને માત્ર એક જ.
વર્તુળને કેટલા સ્પર્શકો ડ્રો કરી શકાય? તો અનંત કે અસંખ્ય. વર્તુળને અસંખ્ય સ્પર્શકો ડ્રો કરી શકાય, કારણ કે વર્તુળ ઉપર આવેલા બિંદુઓ પણ અસંખ્ય છે, તેથી સ્પર્શકો પણ અસંખ્ય ડ્રો કરી શકો. અને સમાંતર બે સ્પર્શકો પૂછે તો સમાંતર બે સ્પર્શક, બે જ સ્પર્શક તમે ડ્રો કરી શકો સમાંતર વધુમાં વધુ. ત્યાર પછી 10 અને 25 ની મધ્ય કિંમત એકદમ ઈઝી છે. બંનેનો સરવાળો કરો, 10 વત્તા 25 નો સરવાળો કરો એટલે થાય 35 અને 35 ના અડધા કરો એટલે થઈ જાય 17.5, 17.5. એકદમ ઈઝી પેપર છે અને એકદમ ઈઝી પ્રશ્ન છે, બધાને આવડવા જોઈએ. ચાલો જોઈએ વિધાન ખરા કે ખોટા. લસા આપ્યો છે 5 અને 15, એનો લસાઅ થાય 15. તો 5 એકુ 5 એ 5 ના અવયવ અને 15 ના અવયવ એ 5 ગુણ્યા 3. લસા એટલે બંનેમાં હોય તે તો લેવાનું જ, પણ માત્ર એક જ, સોરી, સૌથી મોટી ઘાત લેવાની છે. બંનેમાં હોય તેની સૌથી મોટી ઘાત, તો 5 ની એક જ ઘાત છે અને બાકીના બધા જ અવયવ લેવાના, એટલે કે 3 એક સાથે ગુણાકાર કરશો તો એક જ આવશે, એટલે 5 તારી 15. તો આ આપણું વિધાન એ ખરું વિધાન છે. ત્યાર પછી 14મું ખરા ખોટાની અંદર આપણને આપ્યું છે y બરાબર px નો આલેખ હોય તો આ કિસ્સામાં px ના શૂન્યોની સંખ્યા 4 છે. તો અહીંયા શૂન્ય, આ પહેલું શૂન્ય, આ બીજું શૂન્ય અને આ ત્રીજું શૂન્ય, ત્રણ જ શૂન્ય છે, એટલે આ વિધાન આવશે ખોટું. 15માં ખરું ખોટું સમીકરણ આપ્યું છે x વત્તા 2y ઓછા 4 બરાબર 0 નો ઉકેલ 3k હોય તો k ની કિંમત 1ના છેદમાં 2 થાય. તો આપણે આમાં x અને y ની કિંમત મૂકીએ તો આ 3, x ની જગ્યાએ કેટલા લેવાના? 3 વત્તા 2y, y ની જગ્યાએ આપણે લેવાના છે k equal to minus 4 equal to 0. તો 3 અને 4 એ અહીંયા આપણે સાદું રૂપ આપીએ તો 2k minus 1 બચે, 4 માંથી 3 જાય તો માઇનસ 1 બચે બરાબર 0. અને નેક્સ્ટ સ્ટેપમાં 2k બરાબર માઇનસ 1 તો પ્લસ 1 અને k ની કિંમત એ 1ના છેદમાં 2 આવશે, 1ના છેદમાં 2 આવશે, એટલે આ પણ ખરો ખોટુમાં સાચું છે. ત્યાર પછી 80 ગુણના પ્રશ્નપત્રમાં 81 ગુણ મેળવવાની સંભાવના 1ના છેદમાં 81 છે. તો 80 ગુણનું પેપર હોય એમાં 81 ગુણ મેળવી જ નહીં શકાય, તો એટલે આ એમસીક્યુ, આ ખરું ખોટું પણ આપણું ખોટું છે. હા, જો 80 ગુણના પ્રશ્નપત્રમાં 0 ગુણ મેળવવાનો હોય, 0 ગુણ મેળવવાના હોય તો એની સંભાવના, કોઈ વિદ્યાર્થી છે તેનો 0 માર્ક્સ આવે તો એની સંભાવના 1ના છેદમાં 81 આવી શકે, તો સાચું હોય. પરંતુ 81 તો ગુણ આવે છે, મેક્સિમમ ગુણ આવે 80, વધારેમાં વધારે 80 માંથી 80 આવી શકે, 81 તો માર્ક્સ જ ન આવે, એટલે એ અશક્ય ઘટના છે. એટલે આ વિધાન 1ના છેદમાં 81 એ ખોટું વિધાન છે. ત્યાર પછી સમાંતર શ્રેણી માટે એસએન શોધવાનું સૂત્ર લખવાનું છે, એકદમ ઈઝી. એસએન નું સૂત્ર શું આવશે? એસએન બરાબર n by 2 કૌંસમાં 2, ત્યાર પછી એન વાળું સૂત્ર a plus n minus 1 into d. આ સૂત્ર પણ યાદ રાખેલું હશે તો પણ તમને એક માર્ક મળી જ જશે. ત્યારબાદ વર્તુળને કેટલા સ્પર્શક મળે? વર્તુળને કેટલા સ્પર્શક મળે? તો એનો જવાબ આવશે અસંખ્ય. અસંખ્ય કે અનેક કે પછી અનંત, આમાંથી કોઈ પણ જવાબ તમે લખી શકો. અસંખ્ય, કારણ કે વર્તુળના બિંદુઓ પણ અસંખ્ય છે. આ બિંદુઓ અસંખ્ય છે, તો દરેક બિંદુથી આપણે સ્પર્શક ડ્રો કરી શકીએ, એટલે આમાં જવાબ આવશે અસંખ્ય. ત્યાર પછી કોઈ પણ ઘટનાની સંભાવના કેટલાથી વધુ ન હોઈ શકે? તો સંભાવના 0 less than equal to P of E, એ આપણી સંભાવના છે, લેસ ધેન ઇક્વલ ટુ 1, તો એકથી વધુ ન હોઈ શકે અને શૂન્યથી નાની પણ ન હોઈ શકે, શૂન્યથી નાની પણ નહીં હોઈ શકે અને એકથી વધુ ન હોઈ શકે. એટલે અહીંયા જવાબ આવશે એકથી વધુ ન હોઈ શકે. ત્યારબાદ ધારેલા મધ્યકની રીતથી મધ્યક શોધવાનું સૂત્ર, એ પણ એકદમ ઈઝી છે. શું આવશે? મધ્યક એક્સ બાર બરાબર a plus sigma FI DI છેદમાં આવશે સિગ્મા એફઆઈ. આ સૂત્ર, માત્ર આટલું સૂત્ર લખો, એક માર્ક્સ પાકો. ત્યાર પછી જોડકા, વર્તુળનો પરિઘ, વર્તુળનો પરિઘ આપણે શોધવાનો, તો પરિઘ આવશે 2 પાઈ આર, પરિઘ આવશે 2 પાઈ આર. ત્યાર પછી લઘુ ચાપની લંબાઈ, તો અહીંયા પેપરમાં પ્રિન્ટિંગ મિસ્ટેક છે, તો આ અહીંયા એક પાઈ નથી આવતો, એટલે અહીંયા આવશે પાઈ આર થીટા છેદમાં 180. તો આ આપણો એ વાળો આન્સર એ સાચો. ત્યારબાદ નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એ આવશે, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આવશે 2 પાઈ આર એચ અને શંકુનું ઘનફળ એ 1ના છેદમાં 3 પાઈ આર નો વર્ગ. તો અહીંયા સેક્શન એ આપણો કમ્પ્લીટ થયો. એકદમ ઇઝી પેપર હતું. તમારા સેક્શન એ માં કેટલા માર્ક્સ આવ્યા એ કમેન્ટ કરજો અને કંઈ પણ ના સમજ પડે તો એના માટે તમે એની પણ કમેન્ટ કરજો અને તમે મારા કોન્ટેક્ટ નંબરથી પણ સંપર્ક કરીને તમને જે કંઈ પણ કન્ફ્યુઝન હોય એ શોધી શકો છો. નેક્સ્ટ વિડીયોમાં ફરી બીજા દાખલાઓ કે બીજા વિભાગો જોઈશું, તો ત્યાં સુધી લાઈક કરો. આભાર, thank you.